કોરોના મહામારીમાં સરકારે તાત્કાલિક ગંભીર પગલાં ન લઈ આમ જનતાને પરેશાન કરી હોવાના આક્ષેપને સાથે કોરોનામાં મૃત્યુ પામેલા તથા કોરોનાના મોંઘેરી સારવારમાં દેવાદાર બનેલા લોકોને તાત્કાલિક ન્યાય અપાવવાની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી આજ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં અનેકો કોંગ્રેસના મહાનુભાવો જોડાવા પામ્યા છે. કોરોના મહામારીમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારજનોને અને મોંઘી સારવારના કારણે આર્થિક રીતે પાયમાલ થયેલા લોકોને મદદરૂપ થવાના હેતુથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કોવિડ-19 ન્યાય યાત્રાનું આયોજન સમગ્ર રાજ્યમાં કરાયું છે. આ યાત્રાનો હેતુ મહામારીમાં મૃતકોની વિગતો ઓનલાઈન વર્ચ્યુઅલ મેમોરિયલ પર અપલોડ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવાની તેમજ કોરોના ન્યાયપત્રની ચાર માંગણીઓ, જે કે કોરોનાથી અવસાન પામેલ દરેક મૃતક માટે રૂપિયા 4 લાખનું વળતર આપવું, કોવિડગ્રસ્ત તમામ દર્દીઓના તમામ મેડિકલ બિલ્સની રકમની ચૂકવણી કરવી, સરકારી તંત્રની ઘોર નિષ્ફળતાની ન્યાયિક તપાસ કરવી, કોવિડથી અવસાન પામેલા સરકારી કર્મચારીઓના સંતાન કે પરિવારજનોમાંથી કાયમી નોકરી જેવી માંગણીઓ દ્વારા કોરોના મહામારીના અસરગ્રસ્ત લોકોને મદદરૂપ થવાનો છે.
અમે તો કોરોના મૃતકોના આંકડા સરકારે પહેલાં 1000, પછી 10,000 અને આજે 1.25 લાખ અરજી આવ્યા પછી પણ સરકારે જાતે 89,000 લોકોને પેમેન્ટ કર્યાનું સ્વીકાર્યું છે. એટલે આની અંદર જે મુખ્ય અમારી વાત છે કે જે અમે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટની ઇન્ક્વાયરીની માંગણી કરીએ છીએ, એ માંગણીનો અત્યારે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. સરકાર એ બાબતમાં હજુ બી જાહેરાત નથી કરતી કે અમે જ્યુડિશિયલ તપાસ માટે અમે તૈયાર છીએ અને સરકાર એડેમેન્ટલી લડે છે. દુઃખની ને આઘાતની વાત ગણો કે કાલે લોકસભામાં મોદીજીએ કોરોના ફેલાવવા માટે કોંગ્રેસને જવાબદાર ગણાવી. એમણે એમ કહ્યું કે જે શ્રમિકોને ટ્રેનની ટિકિટ કોંગ્રેસે આપી અને શ્રમિકોએ ગામે ગામ કોરોના ફેલાવ્યો. મોદીજી જેવા વડાપ્રધાન લોકસભાના ફ્લોર પર આ પ્રમાણે નિમ્ન હીણ કક્ષાનો આરોપ લગાવે એ ભયંકર વખોડવા પાત્ર છે. ભારત દેશના 30 કરોડ શ્રમિકો, જેને કહેવાય ને કે જે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કામ કરનારા શ્રમિકો છે, જેને માઇગ્રન્ટ કહેવાય છે અંગ્રેજીમાં, આ શ્રમિકોનું મોદીજીએ ભયાનક અપમાન કર્યું છે ને એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
કોવિડ સહાયની માંગ સાથે આવેદનપત્ર આપવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકરો પણ જોડાવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.